નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 9 જૂન 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને હજુ પણ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને ત્યારબાદ તમારા જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો કમેન્ટમાં લખવાનો છે. તમને ખબર છે, ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, 10માંથી તમારા કેટલા સાચા એ કમેન્ટમાં લખવાનું છે. આ 10 પ્રશ્નોમાંથી 5 પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે International Shooting Sports Federation World Cup 2024માં ભારતનો પ્રથમ ગોલ્ડ મેડલ કોણે જીત્યો છે? તો જવાબ આવશે સરબજોત સિંહ, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો, એમણે ગોલ્ડ મેડલ જીત્યો છે. તો 6 જૂન 2024ના રોજ સરબજોત સિંહ છે એમને જર્મનીના મ્યુનિચમાં યોજાયેલ ઇન્ટરનેશનલ શૂટિંગ સ્પોર્ટ્સ ફેડરેશન એમાં વર્લ્ડ કપમાં ભારતનો પ્રથમ મેડલ જીત્યો હતો. ભારતીય શૂટર સરબજોત સિંહે પુરુષોની 10 મીટર એર પિસ્તોલ ઇવેન્ટમાં, યાદ રાખજો, ફાઇનલમાં 242.7 પોઈન્ટ બનાવ્યા અને ગોલ્ડ જીત્યો છે. હવે આ વર્લ્ડ કપ છે 31થી લઈને 8 જૂન દરમિયાન યોજાઈ રહી છે, બરાબર છે? કઈ જગ્યાએ? જર્મનીના મ્યુનિકમાં. ISSF world કપમાં સરબજીત સિંહનો આ બીજો વ્યક્તિગત ગોલ્ડ મેડલ છે. ગયા વર્ષે મધ્યપ્રદેશના ભોપાલમાં ISSF world કપમાં પુરુષોની 10 મીટર એર રાઇફલમાં તમે જુઓ, આ 10 મીટર પિસ્તોલ છે, આ 10 મીટર એર રાઇફલ છે, એમાં પણ ગોલ્ડ મેડલ જીત્યો હતો. ISSF અહીંયા આઈ રહી ગયો છે. વર્લ્ડ કપ એ ઓલિમ્પિક પછીની વિશ્વની સૌથી મોટી પ્રતિષ્ઠિત શૂટિંગ ટુર્નામેન્ટમાંની એક છે, જેનું આયોજન છે World Shooting Sports Governing Body, International Shooting Sports Federation એના દ્વારા કરવામાં આવે છે, જેની રચના 1907માં કરવામાં આવી હતી. હેડક્વાર્ટર જર્મનીના મ્યુનિકમાં છે અને પ્રથમ વખત આનું આયોજન 1986માં મેક્સિકોના મેક્સિકો સિટી ખાતે કરવામાં આવ્યું હતું. તમારા માટે પ્રશ્ન, ISSF છે એના પ્રેસિડેન્ટનું નામ શું છે? જો તમને જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. દર વર્ષે વર્લ્ડ એક્રેડિટેશન ડે, એટલે આપણે માન્યતા કહી શકીએ ને, એ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે 9મી જૂન, એટલે કે આજનો દિવસ. તો દર વર્ષે 9મી જૂનના રોજ વર્લ્ડ એક્રેડિટેશન દિવસ મનાવવામાં આવે છે. વેપાર અને અર્થવ્યવસ્થામાં જે માન્યતા છે, એટલે કે એક્રેડિટેશન છે, એની ભૂમિકાને ઉજાગર કરવા માટે અને પ્રોત્સાહન આપવા માટે વૈશ્વિક સ્તરે આ દિવસ મનાવવામાં આવે છે. ભારતમાં ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના બે માન્યતા બોર્ડ છે. એક છે National Accreditation Board for Testing and Calibration Laboratories, બીજું છે National Accreditation Board for Certification Bodies. આ બે છે. 2024ની વર્લ્ડ એક્રેડિટેશન ડે છે એની થીમ છે કાલને સશક્ત બનાવવું, ભવિષ્યને આકાર આપવો. બરાબર છે, આ યાદ રાખજો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. આપણી ચેનલને જો સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ફિલિપાઇન્સમાં માઉન્ટ કનલાઓન જ્વાળામુખી ફાટી નીકળ્યો છે. તો તાજેતરમાં જ મધ્ય ફિલિપાઇન્સમાં આવેલો છે આ કનલાઓન જ્વાળામુખી. એ ફાટી નીકળ્યા બાદ સેંકડો લોકો છે એમણે સ્થળાંતર કેન્દ્રોમાં આશ્રય લીધો છે. હવે તે ફિલિપાઇન્સનો એક ટાપુ છે જેનું નામ છે નેગ્રોસ, એના ઉત્તર મધ્ય ભાગમાં સ્થિત છે. સ્ટ્રેટોકો વોલ્કેનો છે અને નેગ્રોસ ટાપુ પરનો સૌથી ઊંચો પર્વત પણ છે. વિશ્વના ટાપુઓ પરનું 42મું સૌથી ઊંચું શિખર છે. આ જ્વાળામુખીમાં સંખ્યાબંધ પાયરોક્લાસ્ટિક શંકુ અને ક્રેટર્સનો સમાવેશ થાય છે. 2435 મીટરની ઊંચાઈ પર આવેલા આ કનલાઓન જ્વાળામુખી શિખરમાં એક વિશાળ કોલ્ડેરા તળાવ છે. અને કનલાઓન જ્વાળામુખીની વાત કરીએ, માઉન્ટ કનલાઓનની વાત કરીએ, એનો આધાર 30 બાય 14 કિલોમીટરનો વિસ્તાર છે. તે જૈવિક રીતે વૈવિધ્યસભર વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિની સંખ્યાબંધ પ્રજાતિઓનું ઘર પણ છે. ફિલિપાઇન્સની વાત કરીએ, કેપિટલ એનું મનીલા છે, કરન્સી ફિલિપાઇન્સ પેસો અને પ્રેસિડેન્ટનું નામ તો તમારે જ કહેવાનું છે. આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો.
મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 એને સબસ્ક્રાઇબ કરવાનું જો બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ઓકે, અને ડેઇલી કરંટ અફેરની પીડીએફ તમારે જોઈતી હોય તો આ પીડીએફ આપણી ટેલિગ્રામ ચેનલ પર તમને મળશે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં. આના સાથે સાથે તમને પોલ્સ પણ રમવા મળશે, તો ટેલિગ્રામ ચેનલ જોઈન કરવાની બાકી હોય તો આજે ને આજે જોઈન કરી દો. તાજેતરમાં બે પક્ષી અભયારણ્યનો નાગી અને નકટીને રામસર સાઇટની યાદીમાં ઉમેરવામાં આવી છે, તે કયા રાજ્યના છે? તો જવાબ આવશે બિહાર. ક્યાંના છે? બિહારના છે. તો ભારતે બિહારના બે પક્ષી અભયારણ્યનો નાગી અને નકટી એને રામસર સાઇટની યાદીમાં ઉમેર્યા છે, જેની સંખ્યા વધીને 82 થઈ. ભારતમાં અત્યાર સુધી 80 રામસર સાઇટો હતી, હવે 82 થઈ ગઈ છે. અને આ નવા આંતરરાષ્ટ્રીય મહત્વના જે વેટલેન્ડ્સ, બંને માનવ સર્જિત જળાશયો જમ્મુ જિલ્લાના ઝાઝા વન શ્રેણીમાં આવેલા છે. નકટી પક્ષી અભયારણ્ય મુખ્યત્વે નકટી ડેમના નિર્માણ દ્વારા સિંચાઈ માટે વિકસાવવામાં આવ્યું હતું અને ડેમના નિર્માણથી વેટલેન્ડ અને તેની આસપાસના વિસ્તારોમાં પક્ષીઓ, સસ્તન પ્રાણીઓ, માછલીઓ, જળચર છોડ, સરીસૃપ, ઉભયજીવીઓ એની 150થી વધુ પ્રજાતિઓ માટે નિવાસસ્થાન પ્રદાન કર્યું છે. તેમાં વૈશ્વિક સ્તરે જોખમમાં મુકાયેલી પ્રજાતિઓનો સમાવેશ થાય છે. લુપ્તપ્રાય ભારતીય હાથી, સંવેદનશીલ મૂળ કેટફિશ, આ બધાનો સમાવેશ થાય છે. હવે રામસર સાઇટ એ રામસર સંમેલન હેઠળ આંતરરાષ્ટ્રીય મહત્વ માટે નિયુક્ત કરાયેલ વેટલેન્ડ સાઇટ છે. તમને ખબર છે વર્લ્ડ વેટલેન્ડ ડે ક્યારે મનાવવામાં આવે છે? કેમ કે 2 ફેબ્રુઆરીના રોજ. કેમ કે the convention on wetland છે, 2 ફેબ્રુઆરી 1971ના રોજ ઈરાનના રામસરમાં યુનેસ્કોના આશ્રય હેઠળ હસ્તાક્ષર કરાયેલ આંતરરાષ્ટ્રીય પર્યાવરણીય સંધિ છે. ભારતમાં 82 રામસર સાઇટ, ગુજરાતની અંદર વાત કરો તો 4 રામસર સાઇટ છે, બરાબર છે. એક તો નળ સરોવર 2012 અને 2021માં થોળ, પછી વઢવાણા અને ખીજડીયા. તમારા માટે પ્રશ્ન, ભારતની પ્રથમ રામસર સાઇટ કઈ? જો તમને આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. તાજેતરમાં ભારતીય સેના દ્વારા પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ અને રિસાયકલિંગ પ્લાન્ટનું ઉદ્ઘાટન કયા રાજ્યમાં કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે સિક્કિમ અને પશ્ચિમ બંગાળ બંને જગ્યાએ. તો ભારતીય સેનાનું ત્રિશક્તિ કોર્પ્સે ઉત્તર બંગાળ અને સિક્કિમની અંદર અસંખ્ય ગો ગ્રીન પહેલો સાથે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરી, જેમાં ચાંગુ પૂર્વ સિક્કિમમાં પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ રિસાયકલિંગ પ્લાન્ટનું ઉદ્ઘાટન એ મુખ્ય વિશેષતા હતી, બરાબર. અહીંયા તમારો જવાબ છે ને એ ખાલી સિક્કિમ જ આવશે, બરાબર છે? કેમ કે આ જે પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ છે, બરાબર, અહીંયા યાદ રાખજો, સિક્કિમ જવાબ આવશે. આ ખોટું સિલેક્ટ થયેલું છે, બરાબર. પીડીએફમાં તમને કરેક્ટ કરીને હું અપાઈ દઈશ. હવે આ પ્રોજેક્ટ આર્મીની સદભાવના પહેલનો એક ભાગ છે, જેનો ઉદ્દેશ કચરાના વ્યવસ્થાપનમાં સુધારો લાવવાનો છે, ટકાઉપણાને પ્રોત્સાહન આપવાનો છે, સ્થાનિક અર્થતંત્રને પણ લાભ આપવાનો છે. હવે આ પ્લાન્ટ પ્લાસ્ટિકનો કચરા છે ને, એના રસ્તાના નિર્માણ અને ઈંટોના મટીરિયલમાં રૂપાંતરિત કરશે, તેમજ પ્રદૂષણ અને લેન્ડફિલ બોજને ઘટાડશે. આ પહેલ સ્થાનિક જે ગ્રામજનો છે એના માટે રોજગાર પણ પૂરી પાડે છે અને આર્થિક સ્થિતિસ્થાપકતાને પ્રોત્સાહન પણ આપે છે. ભારતીય સેના ઘન કચરાના વ્યવસ્થાપન અને 2027 સુધીમાં આર્મી લેન્ડફિલને દૂર કરવા માટે અપશિષ્ટ મુક્ત સૈન્ય અભિયાન સહિત વિવિધ પ્રયાસો દ્વારા પર્યાવરણ ટકાઉપણું માટે પ્રતિબદ્ધ છે. ભારતીય સેનાની વાત કરી છે, બરાબર છે? તમને ખબર છે ભારતીય સેનાના જે ચીફ છે એમનું નામ શું છે? વાઇસ ચીફ છે એમનું નામ છે ઉપેન્દ્ર દ્વિવેદી. 15મી જાન્યુઆરી ભારતીય સેના દિવસ અને સેવા પરમો ધર્મ એ તેનો મુદ્રાલેખ છે. ઓકે, અવકાશમાં 1000 દિવસ રહેવાનો રેકોર્ડ કર્યો છે રશિયાના અવકાશયાત્રી છે ઓલેગ કોનોનેન્કોએ. શું છે? ઓલેગ કોનેનેન્કો, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો, 1000 દિવસ રહ્યા છે અવકાશમાં. તો રોસકોસ્મોસ સ્ટેટ કોર્પોરેશનના અવકાશયાત્રી ઓલેગ કોનેનેન્કો, જેઓ હાલમાં ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર કામ કરે છે, એમણે કુલ જે સ્પેસ ફ્લાઇટ સમયગાળાની દ્રષ્ટિએ વિશ્વમાં પ્રથમ વખત 1000 દિવસનો રેકોર્ડ બુક કર્યો છે. ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનની તેમની વર્તમાન સફર ચાલુ થઈ હતી સપ્ટેમ્બર 15, 2023થી, જ્યારથી તેણે નાસાના અવકાશયાત્રી લોરેલ ઓહારા અને દેશબંધુ નિકોલાઈ ચુબ સાથે લોન્ચ કર્યું છે. ફેબ્રુઆરી 2024માં તેમણે અવકાશમાં સૌથી લાંબો સમય પસાર કરવા માટે તેના સાથીદાર ગેન્નાડી પડાલકાના 878 દિવસનો રેકોર્ડ એમણે વટાવી દીધો હતો, બરાબર છે? તો પરીક્ષાની દ્રષ્ટિએ આ બહુ અગત્યનો પ્રશ્ન છે. ઓલેગ કોનેનેન્કો, જેઓ રશિયાના અવકાશયાત્રી છે. ભારતના પ્રથમ અવકાશયાત્રીનું નામ શું? તમને આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar. મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને મારું જે ટેલિગ્રામ આઈડી, એટલે કે આપણી ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar. હવે આ ટેલિગ્રામ ચેનલ પર તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે. રોજ તમને ડેઇલી કરંટ અફેરની લિંક પણ ત્યાં મળી જ જશે. તમે જોઈન કરો ને તો તમારે ડાયરેક્ટ ત્યાં સવારમાં લિંક 6 વાગે આવી જાય, ત્યાંથી તમે ડાયરેક્ટ આપણે વિડીયો ઓપન કરી શકો. બીજી વસ્તુ, તમને અહીંયા પોલ્સ પણ રમવા મળે, તો ટેલિગ્રામ ચેનલ જોઈન કરવાની બાકી હોય તો જોઈન કરી લો. જો ભણવાની તમને મજા આવી રહી છે તો વિડીયોને એક લાઇક અત્યારે જ આપો, તમારા મિત્રો જોડે એને આ શેર કરો અને આપણી આ યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
તાજેતરમાં કયા રાજ્યમાં ભારતની પ્રથમ એસ્ટ્રો ટુરિઝમ પહેલનું અનાવરણ કરવામાં આવ્યું? તો જવાબ આવશે ઉત્તરાખંડમાં. કઈ જગ્યાએ? ઉત્તરાખંડમાં. તો ઉત્તરાખંડ સરકારે તારીખ 1 અને 2 જૂન 2024ના રોજ પહાડોની રાણી મસૂરીમાં નક્ષત્ર સભા નામના ભારતના પ્રથમ એસ્ટ્રો ટુરિઝમ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. ઉદ્ઘાટન કાર્યક્રમ જ્યોર્જ એવરેસ્ટ શિખર પર યોજાયો, જે દૂન ખીણ અને બરફથી ઢંકાયેલા હિમાલયનું મનોહર દ્રશ્ય માટે પ્રખ્યાત છે. ઉત્તરાખંડ પ્રવાસન વિકાસ બોર્ડ દ્વારા અગ્રણી ખાનગી એસ્ટ્રો ટુરિઝમ કંપની સ્ટાર સ્ક્રેપ્સના સહયોગથી નક્ષત્ર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. મસૂરી કાર્યક્રમની સફળતાને પગલે સરકાર હર્ષિલ, જાદુંગ, બેનીટાલ, ઋષિકેશ, જાગેશ્વર, રામનગર જેવા અન્ય સ્થળોએ સમાન એસ્ટ્રો ટુરિઝમ કાર્યક્રમનું આયોજન કરવાની યોજના ધરાવે છે. ઉત્તરાખંડની આ એસ્ટ્રો ટુરિઝમ પહેલ નક્ષત્ર સભા ભારતમાં એના પ્રકારનો આપણે કહી શકીએ પ્રથમ પ્રયાસ છે અને તેનો હેતુ રાજ્યની કુદરતી સુંદરતાનું પ્રદર્શન કરવાનો છે, રાત્રિના આકાશના અજાયબીઓ દ્વારા પ્રવાસનને પ્રોત્સાહન આપવાનો છે. તમને ખબર છે કે ભારતમાં ત્રીજી ભારતીય જે પેલી એક કોંગ્રેસ યોજાઈ હતી, બરાબર છે? કઈ જગ્યાએ યોજાઈ હતી? તમને જો ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. ચલો, હું જ કહી દઉં છું, દહેરાદૂનમાં. તમને ખબર છે ઉત્તરાખંડ છે એનું કેપિટલ બે છે, ભરારીશન અને દહેરાદૂન. અને ઉત્તરાખંડના જે સીએમ છે પુષ્કરસિંહ ધામીના ગવર્નરનું નામ તમારે કહેવાનું છે. હાઈકોર્ટ એની નૈનીતાલમાં આવેલી છે, તો એ પણ યાદ રાખજો. આગળ વધીએ આપણે. આઈઆઈટી ધારવાડ દ્વારા નવીન ફાયર રેસ્ક્યુ ડ્રોનનું અનાવરણ કરવામાં આવ્યું. Indian Institute of Technology Dharwad જે આવેલું છે કર્ણાટકમાં, તો ત્યાં સુધીર સિદ્ધા પૂર્વડી અને અમીર મુલ્લાની એમની આગેવાની હેઠળ ગ્રાઉન્ડ બ્રેકિંગ ટીમે ફાયર રેસ્ક્યુ આસિસ્ટિવ ડ્રોન બનાવ્યું, જેનું નિદર્શન કરવામાં આવ્યું છે. ફાયર સેફ્ટીમાં એક નવું પગલું છે. આ નવો વિચાર 2024ની ડ્રોન ડિઝાઇન અને autonomous navigation in fire rescue પરની તાલીમમાં પ્રદર્શિત કરવામાં આવ્યો હતો, જે 2 દિવસ ચાલ્યો હતો. NMICPS, National Mission on Interdisciplinary Cyber Physical System, Bharat સરકાર અને તિહાન ફાઉન્ડેશન દ્વારા એને ભંડોળ પૂરું પાડવામાં આવ્યું હતું. ડ્રોનને નાના રૂમ અને ઊંચા તાપમાનમાં ઉડવા માટે સક્ષમ બનાવવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે, જે જટિલ જગ્યાઓમાં પણ આગ સામે લડવા માટે મહત્વપૂર્ણ છે. પ્રોફેસર સિદ્ધાપુર રેડ્ડીએ એક જ સમયે એટલું નાનું અને મજબૂત ગેજેટ બનાવવાની મુશ્કેલીઓ વિશે વાત કરી હતી. ફાયર અને થર્મલ રિસર્ચ લેબોરેટરીએ મહત્વપૂર્ણ આમાં યોગદાન આપ્યું છે, કેમ કે એણે જે સેન્સર બનાવ્યું છે જે સૂટથી બચી શકે અને ઘણા અગ્નિ પરીક્ષણ પછી પણ લવચીક રક્ષણાત્મક કવચ બનાવ્યું છે, બરાબર છે. આઈઆઈટી ધારવાડની વાત કરીએ તો કર્ણાટકમાં આવેલું છે. 2016માં એની સ્થાપના અને એના ડિરેક્ટરનું નામ તમને આવડે તો કહો. ડ્રોનની વાત આવી તો ડ્રોન માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ મે મહિનાનો પહેલો શનિવાર. ભારતનું પ્રથમ 5G drone છે સ્કાયહોક. ભારતનું પ્રથમ પેસેન્જર ડ્રોન કહે તો વરુણ આવશે. આ ઉપરાંત એ પણ યાદ રાખજો કે ભારતમાં પ્રથમ ડ્રોન ડિલિવરી હબ મેઘાલયમાં, ભારતમાં પ્રથમ ડ્રોન ટેસ્ટિંગ સેન્ટર તમિલનાડુમાં બનાવવામાં આવશે. તો આ ડ્રોન માટેના વાત છે. MQ-5B નામના જે ડ્રોન છે એ ભારત કોની જોડેથી ખરીદશે? અમેરિકા જોડેથી. એમાં પણ સી ગાર્ડિયન વેરિયન્ટ, ખાસ યાદ રાખજો. અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો જોઈ લઈએ. પહેલો પ્રશ્ન, પારો કઈ રીતે ગરમ થાય છે? ઉષ્મા વહનથી થાય છે. કઈ ધાતુને ચપ્પુ વડે કાપી શકાય? સોડિયમને કાપી શકાય. રુધિરના ઘટકો ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું વહન કરે છે. કયા ઘટકો? રક્તકણ. કેમ લખાતું નથી? જૈવ રાસાયણિક ક્રિયા માટે કયા વિટામિનની જરૂર પડે છે? જૈવ રાસાયણિક ક્રિયા માટે વિટામિન બી. પદાર્થ જે સળગે છે તે તાપમાનને શું કહેવાય છે? જ્વલન બિંદુ. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, સ્કંદગુપ્ત દ્વારા સૌરાષ્ટ્રના સુબા તરીકે કોની નિમણૂક કરવામાં આવી હતી? તો પર્ણદત્તની. ગુજરાતના સુલતાન અહમદ શાહને અમદાવાદની રાજધાની તરીકે કયા વર્ષમાં સ્થાપિત કરી? 1411માં. નીચે દર્શાવેલા રાજ્યો પૈકી કયો રાજવી સંસ્કૃત ભાષાનો આશ્રયદાતા અને શુદ્ધ સંસ્કૃત ભાષામાં પ્રારંભિક તબક્કામાં સૌરાષ્ટ્રમાં શિલાલેખો કોતરાવ્યા? તો રુદ્રદામા. અલાઉદ્દીન ખિલજી એણે જ્યારે ગુજરાત પર આક્રમણ કર્યું ત્યારે ગુજરાતની રાજધાની કઈ હતી? તો પાટણ હતી. ગાંધીજીની હત્યા કઈ તારીખે થઈ હતી? 30 જાન્યુઆરી 1948, નથુરામ ગોડસે દ્વારા. એટલા માટે 30 જાન્યુઆરીને ભારતની અંદર શહીદ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, ગુજરાતના કયા શહેરમાં ટૂંક સમયમાં એઆઈ દ્વારા ટ્રાફિક સિગ્નલ સમયનું નિયમન કરવામાં આવશે? તો સુરત. કયો દેશ 2025માં 81મા નંબરની ઇન્ટરનેશનલ એર ટ્રાન્સપોર્ટ એસોસિએશનની વાર્ષિક જે સામાન્ય સભા છે એનું યજમાની કરશે? ભારત. ક્યારે? 2025માં ભારતમાં દિલ્હીમાં ઇન્ડિગો દ્વારા કરવામાં આવશે. હવે મિત્રો જોઈશું આજે પૂછેલા પ્રશ્નો. જવાબ. પહેલો પ્રશ્ન છે, ISSFના પ્રેસિડેન્ટ છે એમનું નામ શું છે? તો પહેલા પ્રશ્નનો જવાબ છે, અહીંયા લખવામાં લોચા પડે છે. શું આવશે? લ્યુશિયાનો રોસી. લ્યુશિયાનો રોસી. સેકન્ડ પ્રશ્ન, ફિલિપાઇન્સના પ્રેસિડેન્ટનું નામ શું છે? તો બોંગ બોંગ માર્કોસ.
ત્રીજો પ્રશ્ન છે, ભારતની પ્રથમ રામસર સાઇટ કઈ છે? ચિલ્કા સરોવર. ચોથો પ્રશ્ન, ભારતીય સેનાના ચીફ છે એમનું નામ શું છે? જનરલ મનોજ પાંડે. પાંચમા નંબરનો પ્રશ્ન છે, ભારતના પ્રથમ અવકાશયાત્રી રાકેશ શર્મા. છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે, ઉત્તરાખંડના ગવર્નર ગુરુદીપસિંહ. સાતમા નંબરનો પ્રશ્ન, આઈઆઈટી ધારવાડના ડિરેક્ટરનું નામ શું છે? વેંકૈયા આર દેસાઈ. બરાબર છે, આ યાદ રાખજો. અહીંયા ગુરમીત સિંહ આવશે. ઓકે, ગુરમીત સિંહ. હવે જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતની કઈ યુનિવર્સિટીએ Centre for Information and Library Network સાથે શોધ ચક્ર પર એમઓયુ પર હસ્તાક્ષર કર્યા? સેકન્ડ પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં 600 સિક્સર મારનાર વિશ્વનો પ્રથમ ક્રિકેટર કોણ છે? જો જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો, આપણી બંને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત.